નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ગૌરાંગ જોશી. હું અત્યારે પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ ટોરન્ટો છું. મારી આજની return flight Toronto to Delhi A I one double eight, એ ફ્લાઇટમાં અમારે જવાનું હતું. આજ કાલ રાતથી અમને ઈમેલ ને મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ, ફ્લાઇટ ડિલે થાય છે. મારી સાથે મારા સહ પેસેન્જરો પણ છે. શું નામ તમારું?
ચિરાગ બારોટ.
ચિરાગભાઈ બારોટ, અમદાવાદ મુંબઈથી, અને ઋત્વિક પટેલ ફ્રોમ આણંદ, અને યશ શાહ છે, એ પણ આણંદથી છે.
ઋત્વિક પટેલ.
અ, હા, તો આ બધા અમે અ, જે એક વાગ્યાની ફ્લાઇટ હતી એ ફ્લાઇટને એ લોકોએ અમને સાત વાગે ફ્લાઇટમાં બોર્ડ કર્યા, એટલે ઓલરેડી છ કલાક થઈ ગયા હતા. ત્યાર પછી જ્યારે ફ્લાઇટ ગેટ ઉપરથી ડિપાર્ચર માટે જ્યારે રિલીવ થઈ, એ જેવી ગેટની બહાર નીકળી અને ફ્લાઇટને પોણો કલાક એમણે ઊભી રાખી. અમને કોઈ કારણ આપવામાં ના આવ્યું. રાઉન્ડ મારીને પાછી ગેટ ઉપર લાવીને પાર્ક કરી દીધી. એમ અમારા લગભગ દોઢેક કલાક એમાં નીકળી ગયો. ત્યાર પછી અમે બધાએ ઊભા થઈને કારણ જાણવાનો પ્રયત્ન કર્યો, તો કે કંઈ ટેકનિકલ ફોલ્ટ છે, એટલે ફ્લાઇટને અમે અત્યારે અહીંયા. કેબિન ક્રૂને પણ આ વસ્તુ ખબર નહોતી કે ભાઈ, શું પ્રોબ્લેમ ચાલે છે. અને જે કેપ્ટન હતા એ પણ કોઈ એનાઉન્સમેન્ટ કરતા નહોતા. અને ફ્લાઇટના જે અહીંના કેનેડાના જે ટોરન્ટો એરપોર્ટ પરના એર ઇન્ડિયાના જે ફ્લાઇટ મેનેજર હતા, એ ભાઈ અમારી સાથે દાદાગીરી કરતા હતા. અમે કીધું કે અમે પંદરેક ગુજરાતી અ, લોકો ફ્લાઇટમાં હતા, એટલે અમે નક્કી કર્યું કે we don't want to fly by this aircraft, તો either you deplane us or refund us. તો એણે અમને રિફંડ આપવાની પણ ના પાડી. ડીપ્લેન થવું હોય તમારી જવાબદારીએ થાવ, એમ કરીને અમને એ લોકોએ અ, અમે તો આવી ગયા, કારણ કે સેફટી પર્પઝ આપણે અ, અઠવાડિયા પહેલાં આપણા ગુજરાતમાં જે હમણાં ભયંકર અકસ્માત થયો એર ઇન્ડિયાનો, એટલે અમને ડર લાગી ગયો. એટલે અમે પ- પંદર જણાએ અમે તો ડિસિઝન લીધું કે પૈસા જાય તો કંઈ નહીં, પણ અમારે ફ્લાઇટમાં આ ટ્રાવેલ નથી કરવું. પરંતુ એર ઇન્ડિયાના સ્ટાફ તરફથી જે ઉદ્ધત વર્તન અમારી સાથે કરવામાં આવ્યું અને જે ફ્લાઇટના મેનેજર હતા મિસ્ટર જોફી કરીને, જે અહીંયા ટોરન્ટો એરપોર્ટ ઉપર છે, એના દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હું તમને રિફંડ નહીં આપું. આજે કોઈ પણ ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરતું હોય તો છ કલાક ઉપર ફ્લાઇટ ડિલે થાય એટલે જવાબદારી જે તે એરલાઇન્સ કંપનીની હોય છે. રિફંડ કરવું પડે, અમને હોટલ પણ આપવી પડે અને અમને કમ્પન્સેટ પણ કરવું પડે. પરંતુ આટલી દુઃખદ ઘટના એર ઇન્ડિયા સાથે બની હોવા છતાં એર ઇન્ડિયાનો સ્ટાફ આ રીતે ઉદ્ધત વર્તન કરે છે. Director General of Civil Aviation અને મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશન સુધી આ માહિતી પહોંચે એના માટે આ વીડિયો આપ સૌ લાઈવ કરો.